આવા મંદિર શીખ્યા.
મંદિરથી ફરતો ને બધા.
ફરતો છે ને આપણે.
પબ્લિકનો આપો છો, પબ્લિકનો આપો.
બધા આવી જા ફટકી. હા, આવી જા.
લ્યો પરબતજી, તમને મારા આશીષ છે, ખૂબ મજા. તમારા ત્રણ દીકરા છે, ત્રણના હજારો થશે. તમારી પેઢી મોજો ચડતો ને ચડતો રહે જગત ઉપર, તમારો ખોટો વાગશે નહીં. અને એ મારી જોગણીની આશીષ છે, ચડતી ને ચડતી રહે જગત ઉપર, તો નમતો દાડો નહીં આવે. અને ભુવાજી પોતીના ગબ્બર ઠાકોરના ખૂબ યાદ કરાવી.
ધન્યવાદ.
હો, તમને આગળ લાવનાર ગબ્બર ઠાકોર.
ગબ્બર ઠાકોર છે.
એટલે ગબ્બર ઠાકોરનો આભાર માનજો.
આભાર છે.
આભાર માનજો, આભાર માનજો.
એક વાત કહું કે મારી ઉંમર થોડી વધારે છે, ગબ્બર ઠાકોરની ઓછી છે.
હા.
પણ કેમ કે જે શીખવાડે, રસ્તે લઈ જાય, આપણો ગુરુ કહેવાય.
ગુરુ કહેવાય.
એટલે હું એમને ગુરુ માનું.
ગુરુ, ગુરુ.
અને જો મિત્રો, આ તમને જો આ ભુવાજી હારા રસ્તે ચડાવે તો આપણે ગુરુ તરીકે મોનવરોય માનજો તો તમે આગળ વધી શકશો. કેમ કે તમને ખોટા રસ્તે હતા અને હારા રસ્તે ચડાવે છે તો એમને ગુરુ આપણે માનવા પડે. ભાઈઓ અને ભાઈઓ એક હંપીને ઘરે રહેજો, બોલ્યા બોલ્યા તો એને ફેસા મત કરજો. આ આમનો કેવો માનશો, દેવનો કેવો માનશો, તો તમે બે જણા સુખી થાઓ. ચમ કે ભાઈઓ સુખી થાય, ભાઈઓ પણ સુખી થાય અને ખૂબ સારું થાય એવું. અને મહેનત તો કરજો કરજો. જો મારા મોઢામાં દોત પડી ગયા છે, પણ મહેનત તો હાજીએ કરું તો છું જ. અને ઘેર જલ્લો છે, એટલે મહેનત અમે બે જણા કરે છે. મહેનત વગર ફળ નથી પાકતો અને ઉતવાલી ફળ ને પાકે. થોડો રાહ જોવી પડશે આપણે. અને ઉતવાલ કર્યા છો તો ફળ ના પાકે. આજે તમે આયા છો બધા અને ભુવાજી આપણે હમું ના કરી દઈશું, માતાજી હમું ના કરી દઈશું, તમે એવું મત બોલજો. કેમ તમારે થોડો વિચાર કરવો પડશે, કંટ્રોલ કરવો પડશે, શ્રદ્ધા રાખવી પડશે, તો તમારું કામ થઈ જાય. થાહે થાહે ને થાહે, વિશ્વાસ રાખો. મેં ચેનલ 2 વર્ષમાં છો, પછી 2 વર્ષ મતતા મતતા તો ખોદતા ખોદતા સુવા આવે. ચેનલ હળવે હળવે તો હું વડ ભજેલો છું, અભણ છું, હાવ ખે અભણ છું. પણ જો શ્રદ્ધા લાગી હતી તો મોનેટાઈઝ ઇન્સ્ટાગ્રામમાં થઈ ગઈ, યુટ્યુબમાં પણ ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ. આજે તમે બધા મને ઓળખો છો. કેમ ઓળખો છો? વીડિયાના કારણથી ઓળખો. એટલે કે તમારા મારા કોઈ સંબંધ નતો, પણ વીડિયાના કારણથી એમાં ને એમાં વળગાઈ રહ્યા. એટલે જય માતાજી મિત્રો.
જો ભાઈ વિડીયો બનાવજો, હળો પરબતજીના.